દેવગઢ બારીયા રિયાલિટી ચેક, ગંભીરા બ્રિજ જેવી હાલત આ બ્રિજની થાય તેવો જર્જરિત બ્રિજ જોવા મળ્યો. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના દુધિયાથી લવારીયાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજની રિયાલિટી ચેક કરવામાં આવી. દુધિયા લવારીયા થઈ માલુ કાટુ ઘોઘંબાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજ રિયાલિટી ચેક કરતા તંત્રની પોલ ખુલ્લી હોય તેમ વર્ષો પહેલા બનેલ બ્રિજ જર્જરિત જોવા મળ્યો. ઉજ્જવળ નદી ઉપર બનેલો આ બ્રિજમાં ઉપર મસમોટા ખાડા સળિયા દેખાયા. નીચે બ્રિજમાં તિરાડો, પિલર ધોવાયેલા જોવા મળ્યા. બ્રિજની નીચેની ભાગે મોટી તિરાડો જોવા મળી. ગંભીરા બ્રિજની ગંભીરતાને લઈ તંત્ર પણ સફાળું જાગ્યું હોય તેમ તપાસ હાથ ધરી. સ્ટેટ વિભાગ, પ્રાંત અધિકારી તેમજ પોલીસ દ્વારા તાલુકામાં આવેલા બ્રિજોની તપાસ હાથ ધરી. 10 વર્ષ અગાઉ જે પંચાયત હસ્તકનો આ બ્રિજ સ્ટેટ વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. હાલ સ્ટેટ વિભાગ પાસે આ બ્રિજના સ્ટ્રક્ચરની કોઈ માહિતી ના હોય તેમ. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારું નામ વિરાજ ચૌહાણ છે અને હું અહીંયા લોકલ જ રહેવાસી છું, લવારીયા ગામ. હવે અત્યારે આ જે બ્રિજ છે, જે કાંટુથી દેવગઢ બારિયાને જોડતો મુખ્ય બ્રિજ છે અને ઉજ્જવળ નદી પર આવેલો છે. અત્યારે આ બ્રિજની હાલત ખૂબ જ ગંભીર છે અને નીચેની બાજુથી દેખીએ તો તિરાડો પડી ગઈ છે, ઉપરની સાઈડથી દેખીએ તો સળિયા બી દેખાઈ ગયા છે, જે તંત્રને કોઈ દેખાતું નહીં હોય એવું થઈ રહ્યું છે. જ્યારે અત્યારે એક મોટી દુર્ઘટના બની છે ગંભીરા બ્રિજની, તો શું તંત્ર અહીંયા આગળ બી આવી અને ચેક કરી જોશે કે કેવી રીતના હાલત છે અત્યારે બ્રિજની? કારણ કે નીચેથી જોઈએ તો તિરાડો મોટી પડી ગઈ છે, જેમાં કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી અને ભારે વાહનો બી પસાર થવાના અહીંયા આગળ બહુ બધા બનાવો બને છે અને જેના જ કારણે કોઈ મોટી દુર્ઘટના બનશે કે પછી હાલમાં તંત્ર દ્વારા કંઈક આની કામગીરી કરવામાં આવશે.
મારું નામ છે સુનિલભાઈ હીરાભાઈ બારિયા. હાલ આ દુધિયા અને લવારિયાની વચ્ચે આવેલો છે બ્રિજ. એમાં ઉપરથી જે ખાડા પડી ગયા છે અને સળિયા પણ દેખાઈ જાય છે અને નીચે જે તિરાડો પડી જાય છે, એમાં નીચે ત્રણેય એવા જે પિલરો હોય જેવું છે, એમાં ત્રણેયમાં તિરાડો મોટી મોટી પડી ગઈ છે અને ગમે ત્યારે આને કોઈક ગંભીર થઈ શકે એવું છે. કોઈ બી જાનહાની ના થાય એ માટે તંત્રએ આને ધ્યાનમાં લઈને આ રસ્તો મોટા વાહનો બંધ કરવા જેવા અને નીચે જે પિલરો છે એ પિલરોમાં માટી નખાઈ ગઈ છે, કેમ કે એમાં ધોવાઈ ગયા હતા પિલરો. એ તાત્કાલિક હમણાં આજે કે કાલે 2 દિવસ પહેલાં અમે આમાં જ હમણાં જ કર્યું છે. એ પહેલાં કંઈ હતું નહીં, પણ આજે જ કરવામાં આવ્યું છે કંઈક.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.